દુકાનમાંથી દારૂ વેચવાનો કિમીયો, એન્જિન ઓઈલના ડબ્બામાં વેચાતો નશાનો સામાન. રાજ્યમાં દારૂબંધી છે, પરંતુ તે માત્ર ચોપડા પર જ હોય તેવું લાગે છે. રાજ્યના લગભગ દરેક જિલ્લામાં દારૂ વેચાય અને પીવાય છે. શોખીનો સુધી દારૂ પહોંચાડવા બુટલેગરો અજબ ગજબ કિમિયા અજમાવતા હોય છે. તાજેતરમાં એક બુટલેગરે ટોયલેટના કમોડ નીચે દારૂની બોટલો છુપાવી હતી. હવે એક કદમ આગળ વધતા ભેસ્તાનનો બુટલેગર એન્જિન ઓઈલના ડબ્બામાં દારૂ ફરી હેરફેર કરતો હોવાનું ખુલ્યું છે. બાતમીના આધારે પોલીસે ભેસ્તાનમાં એક દુકાન પર દરોડો પાડ્યો. શરૂઆતમાં કંઈ વાંધાજનક મળ્યું ન હતું, પરંતુ પોલીસે વધુ તપાસ કરતા દુકાનમાં પડેલા એન્જિન ઓઈલના ડબ્બા પર શંકા ગઈ હતી. પોલીસે એક ડબ્બો ખોલીને જોયું તો અંદરથી લાલ પાતળું પ્રવાહી નીકળ્યું. આ પ્રવાહી પ્લાસ્ટિકની બોટલમાં ભરતા પોલીસ ચોંકી ગઈ હતી. આ પ્રવાહી બીજું કંઈ નહીં પણ ઇંગ્લિશ દારૂ હતો. દારૂ માફિયાઓ એન્જિન ઓઈલના ડબ્બાના ઉપયોગ દારૂની હેરાફેરી માટે કર્યો હતો, જેથી કોઈને શંકા ન જાય. પોલીસ સૂત્રોએ કહ્યું કે સલિયાનગર ઇન્ડસ્ટ્રીઝમાં આવેલી શ્રીજી ટ્રેડર્સમાંથી પોલીસે દારૂનો મોટો જથ્થો પકડી પાડ્યો છે. દુકાનનો માલિક શૈલેન્દ્રકુમાર વેદરામ સિંઘની પણ અટકાયત કરી લેવાઈ છે. શૈલેન્દ્રકુમારે દુકાનમાં ચારે બાજુ મોટા પુઠ્ઠાના બોક્સ ગોઠવ્યા હતા, જેના પર Euroline cool technology and Euromax premium long life coolant પ્રેમ પ્રીમેક્સ જેવા લેબલ લાગેલા હતા, જે સામાન્ય રીતે વાહનોના એન્જિન ઓઇલ અથવા કુલન્ટ માટે વપરાય છે. આ એન્જિનના ડબ્બામાં દારૂ ભરેલ મળી આવ્યો. પોલીસને શંકા ગઈ અને તેમણે આ બોક્સની તપાસ કરવાનું શરૂ કર્યું. જ્યારે પોલીસે એક બોક્સ ખોલીને જોયું તો તેની અંદર એક એક લીટર સોળ પ્લાસ્ટિકના ડબ્બા હતા, જેના પર ઓઇલના લેબલ લાગેલા હતા. પોલીસે એક ડબ્બો ખોલ્યો અને તેમાંથી નીકળેલું પ્રવાહી જોયું તો સામાન્ય ઓઇલ જેવું જ હતું, પરંતુ જ્યારે પોલીસે ધ્યાનપૂર્વક ચકાસ્યું તો ખબર પડી કે આ તો વિદેશી દારૂ છે. આ દારૂ માફિયાઓ એ પોલીસને છેતરવા માટે એન્જિન ઓઇલના ડબ્બામાં દારૂ ભરી હેરાફેરી કરવાનો નવો કિમીયો અપનાવ્યો હતો. પોલીસે કુલ પાંચ પોઈન્ટ ચોવીસ લાખની કિંમતનો ચારસો એંસી લીટર ભારતીય બનાવટનો વિદેશી દારૂ પકડ્યો છે. આ દારૂ અનિલસિંહ વેદરામસિંઘે બોઈસર તારાપુરથી મોકલાવ્યો હતો. પોલીસે તાત્કાલિક રામકુમાર ઉપાધ્યાયની પણ અટકાયત કરી છે. અનિલસિંહ વેદરામસિંહને વોન્ટેડ જાહેર કર્યા છે. Bureau report, Sunil Ganjawala, Surat.